ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. તો આજે આપણે ડેઈલી વ્લોગનો પાછો આજે વિડીયો શૂટ કરી રહ્યા છીએ. આજનું રૂટિન જે કાંઈ હશે એ તમને બતાવવાના છીએ.
ટૂંકમાં ઉદાહરણ તરીકે ખુશાલી વ્લોગમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સાતમ આઠમ આવી રહી છે અને તમામ મિત્રો ભાવિ ભક્તો જે પોતાના ઘરે અલગ અલગ મિષ્ટાનો બહારથી લાવતા હોય છે અને અમે બનાવવાના છે ઘરે. લાવી ગયા છીએ.
જો આ બધી વસ્તુ આવી ગઈ છે, મેંદાનો લોટ ને રવો ને સેવ મમરાન. તમે શું કરો છો?
આજે નાગપાંચમ છે, તે આપણે નાગ દાદાની તલવટ જવારવાનો, એટલે આપણે તલવટ ખાની છે.
રાંધણ સટનેથી બધા આહોના પોતપોતાના ઘરે ખાવા પીવાનું બધું બનાવતા હોય છે. અમે એક દી અગાઉ ચાલુ કરી દીધું છે, તે માંડ સટનેથી પૂરું થાય.
અમારે અહીંયા શુક્રવારનો કાપ હોય છે, એટલે જોવો તો તમે આખા ઘરમાં કાંઈ લાઇટ બાઇટ કાંઈ છે નહીં. આજ લાઇટ નથી એટલે થોડુંક તમને બ્લેક બતાવે. અને આ ભાઈ આટલું જો સેન્ડલ નવા લાવ્યા છે તે, હા જોઈએ આ પાડે છે, સેન્ડલ નવા લાવ્યા એમ લાવ્યા ને. તો આ સેન્ડલ નવા લાવ્યા છે ભાઈ, આટલું પહેરીને બેસી ગયા છે.
છે નાગપાંચમ, તો આપણે સરમાળિયા દાદાને આપણે જો નાગલાની ચડાવી દીધું છે, તલવટ જવાર દીધા છે. હવે આપણે કરી નાખશું દીવો. તો આજના વ્લોગમાં આપણે બનાવશું જો મીઠા સરસ મજાના ઘૂઘરા અને શક્કરપારા અને મેંદાના લોટના ખાખરા અને હા સેવ મમરાનો પણ આપણે નાસ્તો બનાવવાનો છે. અને ચેનલમાં તમે નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવી ગઈ છે સાતમ આઠમ હોળી, તો આપણે સાતમ આઠમ આવી ગઈ છે, તો હવે આપણે ઘરે બધો જ નાસ્તો બનાવવાનો છે. તો આપણે અત્યારે સૌથી પહેલા આપણે બનાવશું ઘૂઘરા મીઠા સરસ મજાના. તો આપણે ઘૂઘરામાં નાખવા આપણે આ લીધો છે રવો, એને આપણે સરસ મજાનો ઘીમાં શેકી નાખવાનો છે. અને લોટ બાંધવા માટે લીધો છે મેંદો, અને આ આપણે માવાની જગ્યાએ પેંડા લીધા છે. અને આ કાજુ બદામ ને દ્રાક્ષ, આપણે આ કાજુ બદામ ને બધાને આપણે સરસ મજાનું ઝીણા ઝીણા કટકા કરી લેવાના છે.
તો આપણે આ મેંદાના લોટમાં આપણે થોડુંક અમથું ગરમ પાણી નાખ્યું અને તેલનું મોણ નાખ્યું. તેલનું મોણ નાખ્યું એટલે સરસ મજાના કૂણા ઘૂઘરા પોચા બને. તો આપણે ઘૂઘરા બનાવવા માટે હવે સરસ મજાનો આપણે રવો શેકી લેવાનો છે. એનો માવો આપણે બધો મસ્તીનો બનાવી લેવાનો છે. તો રવો શેકવા માટે આપણે આ ઘી લીધું છે, તો ઘીને આપણે ગરમ કરી લઈશું. તો જો મસ્તીનું ઘી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે બધો જ રવો શેકી લેવાનો છે. આમાં આપણે ધીમા ગેસે રવો શેકવાનો છે. તો આપણે માવો નથી લાવ્યા, પેંડા લાવ્યા છે, એટલા માટે આપણે પેંડાનો આપણે સરસ મજાનો ચૂંદો કરી લેવાનો છે આ રીતે. તો આપણો રવો સરસ મજાનો શેકાઈ ગયો છે, તો આપણે કાજુ, બદામ ને દ્રાક્ષ નાખી દઈશું. તો હવે આપણે નાખી દઈશું થોડુંક બુરું. તો પછી આપણે હવે નાખી દઈશું પેંડાનો માવો આપણે કરેલો હતો એ. તો જો આપણે સરસ મજાનું બધું મિક્સ કરી લીધું છે. તો જો આપણે સરસ મજાનો માવો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે એને ઠંડો થવા મૂકી દઈશું. ઘૂઘરા બનાવવા માટે આપણે તેના પડવાળી સરસ મજાની ગોળ નાની રોટલી વણી લેશું અને પછી આપણે ઘૂઘરો ભરી લઈશું. તો જો આપણે સરસ મજાની રોટલી નાની અમથી વણાઈ ગઈ છે અને આપણે આ ડબ્બી લીધી છે ઘૂઘરા બનાવવાની, તો આપણે એની ઉપર મૂકી દઈશું. પછી એમાં આપણે માવો સરસ મજાનો ભરી લઈશું. પછી આ રીતના દબાવી દેવા. તો જો સરસ મજાનો ઘૂઘરો તૈયાર થઈ ગયો. તો જો આપણા સરસ મજાના ઘૂઘરા ભરાઈ ગયા છે, તો હવે આપણે ઘૂઘરાને તળી લેવાના છે અને હજી આપણે ઘૂઘરા બનાવીએ છીએ પણ.
તો બે તાહડા કમ્પ્લીટ થઈ ગયા છે અને હજી કામ ચાલુ છે.
તો આપણા ઘૂઘરા થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે ઘૂઘરાને તળી લઈશું. તો સૌથી પહેલા આપણે તેલ મેકશું, તેલને આપણે ગરમ થઈ જવા દેવાનું. તો જો સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એક પછી એક ઘૂઘરા બધા તળવા માટે નાખી દઈશું.
તો જો આપણે સરસ મજાના ઘૂઘરા તળાઈ ગયા છે, તો હવે આપણે ઘૂઘરાને કાઢી લઈશું.
હમ
કેવા છે એમ આપણે શાકશું, પણ અત્યારે નથી ખાતા.
ઘૂઘરા તળાઈ ગયા છે અને હવે આ બેને શરૂઆત કરી દીધી છે ખાવાની. કેમ લાગ્યા તમને?
મસ્ત. હા, પણ ગરમ ગરમ આ ઘગી આવ્યું,
મસ્ત. તો ઘડીક ખમી જાવ ને, ઠરી જાય પછી ખવાય.
પણ ભૂલ લાગી શું કરે.
ભૂલ થઈ.
તો જો આપણે સરસ મજાના મીઠા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે અને હા, હવે આપણે બનાવી લઈશું ફટાફટ શકરપારા. અને આ વિડીયો એન્ડ સુધી જોજો, ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે આપણે બનાવવાના છે શકરપારા. તો શકરપારા બનાવવા માટે આપણે ખાંડનું પાણી ગરમ કરવાનું છે, ખાંડની ચાસણી કરવાની છે. પછી આ ખાંડનો ખાંડ નાખી દેવાની છે પાણીની અંદર. ખાંડને ચાસણી મસ્ત એની ઓગળવા દેવાની છે, ચાસણી થવા દેવાની છે ખાંડની. ખાંડની ચાસણી થાય ત્યાં સુધીમાં આપણે લોટ કાઢી રાખીએ. તો આપણે તેલ નાખીને આપણે મોણ દઈને લોટ બાંધવાનો છે શક્કરપારા. તો જો આપણે સરસ મજાની ખાંડની ચાસણી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે લોટમાં નાખી દેવાની છે. તો આપણે શક્કરપારાનો લોટ બાંધી લીધો હશે, લોટ બંધાઈ ગયો એટલે આપણે એક રોટલી વણી લીધી છે. તો હવે આપણે રોટ રોટલી વણીને આપણે હવે તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે છે ને શક્કરપારા પાડી લઈએ. અમારી પાસે જો આવી એક ચમચી જ છે શક્કરપારા પાડવાની. કેટલા સરસ મજાના શક્કરપારા તૈયાર થઈ ગયા. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ શક્કરપારા પાડી લીધા, એ તળી લઈશું.
તો જો આપણા સરસ મજાના શક્કરપારા તળાઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
પછી આની પછી હજી શું વસ્તુ બાકી છે બનાવવાની?
મેંદાના લોટના ખાખરા બનાવવાના છે, સેવ મમરા બનાવવાના છે.
બધું આના વિડીયોમાં જોવા મળશે ને?
હા, એક જ વિડીયોમાં તમને બધી રેસીપી જોવા મળી જાય. તો જો આપણા સરસ મજાના શક્કરપારા તૈયાર થઈ ગયા છે. અને જો આ શક્કરપારા તમારે કીધે બગડતા હોય ને તો તમે શક્કરપારામાં મણ થોડુંક વધારે નાખો ને તો મસ્ત સરસ પોચા રોજ એકા શક્કરપારા થાય આવા. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હવે પછી આપણે શું નેક્સ્ટ વસ્તુ બનાવવાની?
હવે બનાવવાનું છે આપણે ખાખરા મેંદાના લોટના.
કેવા બીના? હારા બીના.
બહુ મસ્ત બને. તો હવે આપણે બનાવશું સેવ મમરા. તો આ સેવ મમરા બનાવવા માટે આપણે આ મમરાની થેલી લઈ લીધી છે, આ સેવ લીધી છે અને આ ઝીણી મમરી લીધેલી છે, નાની નાની વાટકી છે, ભૂંગળી છે, એવું બધું આ એવું બધું છે. અને આમાં આપણે છે પૌવા મકાઈના અને આ છે સેવ મમરાનો મસાલો. તો આપણે આ તળવાની વસ્તુ આપણે તળી લેશું, મમરાને સરસ મજાના ચાળી લેશું.
આ રીતે ખાલી લેવાના એમ ને?
હા, આ જ રીતના ચાળી લેવાનું બધા જ.
અને મિત્રો ખુશ ખબરી શું છે?
લાઈટ આવી ગઈ.
લાઈટ આવી ગઈ. આ બપોર દીના આમનો મસ્ત હતા, અમે એક વાગ્યાના ત્યારે માન સાડા પાંચે લાઈટ આવી.
તો આપણે તેલ મૂકી દીધું, તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મમરામાં બધો મસાલો એડ કરી દેશું અને પછી બીજી બધી વસ્તુ તળી લેશું. તો આપણે જો સરસ મજાના મમરા ચડાઈ ગયા છે, તો હવે આપણે તેની ઉપર બધા મસાલા એડ કરી દઈશું. તો આપણે હળદર નાખશું, આ ખાંડ છે, આપણે ખાંડ નાખી દઈશું, થોડુંક લાલ મરચું નાખી દઈશું અને પછી મીઠું. આપણે બધા જ મસાલા નાખી દીધા છે. આની ઉપર આપણે પૌવા, મમરી ને એવું બધું આપણે તળી નાખી દઈશું. તો આપણું તેલ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે, તો હવે એમાં મમરી તળી લઈશું.
તો હવે મમરી તળાઈ ગઈ, તો હવે આપણે પૌવા તળી લેશું. તો જો આપણે સરસ મજાના પૌવા તળાઈ ગયા છે ને આપણે મીઠો લીમડો પણ ઉપર ભભરાઈ દીધો છે. તો આપણે સરસ મજાનું બધું મિક્સ કરી દીધું છે. તો હવે આપણે નાખી દઈશું સેવ. સેવ નાખીને આપણે મસ્તીનું સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. હવે આપણે છેલ્લે નાખવાનું છે સેવ મમરાનો મસાલો. આ મસાલો નાખી એટલે સેવ મમરાનો સ્વાદ સરસ મજાનો આવે. તો જો આપણા સરસ મજાના સેવ મમરા તૈયાર થઈ ગયા છે. હવે આની પછી આપણે બનાવવાના છે મેંદાના લોટના ખાખરા. તો હવે આપણે સેવ મમરા થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે બનાવશું મેંદાના લોટના ખાખરા. પછી આપણે નાખશું તેલ, સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક અમથું આખું જીરું. આપણે આ ગરમ પાણી લીધું છે, એનાથી આપણે લોટ બાંધવાનો. તો આપણા સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે મેંદાનો. હવે આપણે ખાખરા વણી લેશું.
તો જો આપણા સરસ મજાના ખાખરા વણાઈ ગયા છે ને હવે આપણે તળી લેશું. અને તળવા માટે આપણે તેલ મૂક્યું હતું, તેલ પણ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો જો આપણા સરસ મજાના ખાખરા તળાઈ ગયા છે, તૈયાર થઈ ગયા. અને આપણે પડખે શેકાય છે સિંગ. તો તમને એક વ્લોગમાં તે તમને ચારે ચાર વસ્તુ જોવા મળશે અને તમને જો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.